ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રોકડ રૂપિયા 50,000 સહિત કુલ 55,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી ઘરફોડ ચોરીના ગુનામાં એક ઇસમને ઝડપી લીધો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ચોરીઓના ગુનાઓમાં પકડાઈ ગયેલ અને કુંભારવાડા વિસ્તારમાં રહેતો શખ્સ ક્રેસન્ટ સર્કલ પાસે વનિતા વિશ્રામની પાછળ મુકેશ ઉર્ફે ચાંપલો ચંદુભાઈ મેરૈયા નામનો શખ્સ રોકડ રકમ સાથે બેસેલ છે. જે રોકડ રકમ તે ક્યાંકથી ચોરીથી અથવા તો છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ આવી તપાસ કરતા મુકેશ મેરૈયા નામનો ઈસમ હાજર મળી આવ્યો હતો, જેની પાસે રોકડ રકમ રૂપિયા 50,000 અને મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ 55,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. જે તેને 6-7 દિવસ પહેલા ભાવનગર ઘોઘા રોડ સેલના પેટ્રોલ પંપ પાસે આવેલ કારખાનાની ઓફિસમાં ચોરી કરતા રોકડ રૂપિયા 1,18,000 જેટલી રકમ મેળવેલ હતી, જેમાંથી 68,000 વાપરી ગયેલ છે અને રૂપિયા 50,000 પોલીસે કબજો કર્યો હતો. જેથી આ અંગે શખ્સે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન સોંપી આપી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.